દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા નગરપાલિકા વિસ્તારમાં આવેલ માતાજી કંપા વીસ દિવસથી પાણી ના આવતા નગરપાલિકામાં ઉગ્ર રજૂઆત કરવામાં આવી. માતાજી કંપાના લોકો દ્વારા પચીસથી ચાલીસ જણા બસ સ્ટેન્ડ માતાજી કંપા જવાનો રસ્તો બ્લોક કર્યો હતો. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. થોડી ક્ષણો બાદ પોલીસ આવતા મામલો શાંત પાડ્યો હતો. બાદમાં ચીફ ઓફિસર જોડે પાણી અંગે રજૂઆત કરવામાં આવી. અત્યારે તો તેમના માતાજી કંપામાં પાણી ના આવતા પીવાની સમસ્યા તેમજ મૂંગા પશુઓને પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. માતાજી કંપાના લોકો હલ્લાબોલ મચાવ્યો. આ અંગે ખેડબ્રહ્મા નગરપાલિકાના ચીફ ઓફિસરે જણાવ્યું કે બે ત્રણ દિવસથી અંદર પાણીનો પ્રશ્ન હલ થઈ જાય તેવું ચીફ ઓફિસરે જણાવ્યું હતું. ત્યારબાદ મામલો થાળે પડ્યો હતો. તેમજ વધુમાં જ્યારે વોટિંગ હતું ત્યારે બહુ જ પાણીની વિકટ સમસ્યા સર્જાઈ હતી. મતદાન તારીખે પણ બહારથી પાણી મંગાવ્યું હતું. વીસ દિવસથી પાણી ન મળતા માતાજી કંપાના લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
આજે લગભગ પંદરથી વીસ દિવસ ત્યાં પાણી આવતું નથી અને નથી કમિશનર કોઈ સાંભળવા તૈયાર. લાઈનો કાપી નાખી છે આજે પંદર દિવસ ત્યાં. નથી ટેન્કર આપતા, નથી કાંઈ આપતા ને પાણીની અંદર લોકો ત્રાસ થઈ ગયો છે કંપામાં. આજુબાજુ ગામડામાં બધા ઝોપડપટ્ટીવાળા પણ પાણીના ત્રાસથી મરે છે, પણ કોઈ સાંભળવા તૈયાર નથી, કમિશનર કે કોઈ નથી. આખી જે જનસેવા છે ખેડબ્રહ્માનું, જે મામલતદાર કચેરી અંદર કોઈ પણ સાંભળવા તૈયાર નથી. તો આ શું કાંઈ ગવર્મેન્ટની રીત છે સાંભળવાની? કોઈ કમિશનર મળવા તૈયાર નથી.
Chief officer.